માં ઓછાનું બગાડ તો બગાડી નાખ્યું, પણ ઘેર આયા હા છોકરાના વિવાહ, તે એમાં શું કરું? એ ભાઈ આવો કર.
આયો ને.
તે પેલા ઓબલીભાઈ વાળા હંગાત તો બગાડી નાખ્યું આપણા કુટુંબ હંગાથી, પણ આ છોકરાના વિવાહ આવે તે હું કહી શક્યો? હરો
અહીંયા મારું બેટું ખરેખર એ તો જબરજસ્ત લોચા પડ્યા છે કા.
મેં તો કરતા તો કહી દીધી, પણ અત્યારમાં નેના પડી લઈ જવું પડશે, નકર બાકી આ માછીરો એની કદી પેલી એ ના કરે.
આ તો અહીંયા એ જાણે તો મને ખરેખર તું જોવે ને તો જબરજસ્ત ઈ છે ઈ છે.
હું તો મારું કામ કરતો હતો, પણ તમે પેલા છોકરાના લીધે, તમારા છોકરાના લીધે મને બોલાવ્યો એટલે મેટલ થઈ ગઈ.
એટલે મારું બેટું વહવાયાનો કગરમાં તો જવું પડશે.
ઓય ઓગળો મારા ઓગળો ના દીરું નતા, જેનો મૂઢો ના જોવો પડે એની એમાં મારો શું કેવું તમને?
એ ગમે તે થાય પણ આમ તો હારા ઓબલી વાળા હોય તો હોય હારો થાય કે.
હા, કશો વાંધો નહીં, જઈને બોલી આવજો હજુ તમે.
હા, અરે તમે ગયા કે તમારું મન છે જલ્દી. મારા આમ તો ઝઘડો થયેલો છે એ તમને ખબર તો છે ને.
હા, અને ઝઘડા હું નતો.
અત્યારે પણ તમારા અંગાત તો ઓછો થયો ને મારા અંગાત તો જબરજસ્ત થયો છે.
હા, આમાં અવસર આવ્યો મારા ઘેર એટલે હું જઈ આવું હેડ તારે પછી તમારા લીધે તો હું બધું બગાડી નાખ્યું અને અત્યારે મારા કગરવાના દાડા આવી ગયા.
આવા એમ સમજો કે તમે સમજતા નહીં. એ તો સમય આવશે કે બધું થઈ જાય. સોના મોના જીવો ને તમે.
મને ઘેર ઘેર જઈને કી આવું તો ભાઈ મારો ઓછો કૂતરો બૂતરો બેઠો હોય તો આ ધોકો નહીં રહેવા દે. હો હો કરી કોઈ હાથ લોબો ના કરાય, હાથના દૂતો બહી જાય, એના કરતી ધોકો હોય ને તો હો હો એમ તો કહેવા થાય કે મારા ઓછામાં હોઈ ગયા હ કે જાગ હ. અહીંયા ગાબજી, ઓ ગાબજી, અહીંયા ગાબજી, ઓ ગાબજી, અહીંયા શું કરો હો?
એટલે ગોપાલ, એટલે આ પેલો પેપડી વાળા ધોકો લે, ધોકો લે, લે લે લે.
પેલા તેદાર વાળા આવી ગયા ધોકા
ઓહો,
અરે અરે એ એ
લે.
હા,
એ ચમ આમ કહ્યું તમે?
તું હોમો ધોકો લે લડવાની હાલ તારા
અરે આ ધોકો તો પેલા કૂતરો કહેતો તો એકલો લઈને આવ્યો હું.
તો અમારું ખબર કે આ તો હોમો લડવા આવ્યો વળી પેપડી વાળા.
ના, હજુ હજુ મને એમ નહીં આવતો. આ તો પેલા બાર કોઈને ઉભા રાખ્યા ને આપણે એમ કે હું લઈને આવ્યો હતો.
અહીંયા મારી ગળાની શોખે હું લડવા નહીં આવ્યો, હું તમને બોલાવવા આવ્યો.
શાનું કરવા આવ્યો?
અમારા પેલા કુંવરિયાના લગ્ન નહીં લીધો,
તે તમારા કુવા લગન તે અમારું કેવા આવ્યા તમે?
પણ આવો કે ભાઈ ભેગા કર્યા
તે દાડનું આમાં મજા આવશે, આમાં ગઈ આવશે. તે દાડ લગ્ન તો આવી જતા ને.
કરા લગન લીધા તમે?
અમારા પેલા નેના.
નેના લગન લીધા, અમે નહીં આવીએ તે જોયું તું?
અરે ભાઈ, આમાં ભૂલ ચૂક તો થઈ જાય, આમાં માહીએ થાય ને તમાહીએ થાય. કાલ પેલો દારૂ તમારો જેવો કરતો હતો, તમે બધા ઉપરો લઈ લઈને છેલ્લે પડો.
એટલે પણ પેલા તમારા અંગત ઝઘડો થયો, તારા મારે દારૂ બગડ્યો તો.
હા, તે આમાં આમાં આપણો વાત જવા દો. અમે એવા લગ્નની વાત આવી હે, પછી આગળ વાત એ પછી કરીશું.
તમારે જે કેવું હોય કે ભાઈ ભેગા કર્યા છે, તમે આવો હેરો.
પણ આવીએ ખરા,
આ તો હું ના આવું.
હા,
પણ અમે લાકડીઓ લઈને આવીશું અંગાત.
અરે આ ઈકન કોઈ નહીં જવાનું, આ તો કૂતરું કઈ તું એકલો નહીં આવ્યો હું.
આ તો હું ના જાઉં, પણ આ ભાઈઓને શરમમાં મારે જવું પડે, નકર હું વિરામ બી મારા તરીકે નહીં કરતા કોઈ.
આમાં કુટુંબમાં બેહાય એવું નેનો મોટું તો મેતાનો થયેલા.
લે ગોપાલ, ઘર આવી જાય ભાઈ, ગોપાલ ઘર
હા હા જલ્દી.
કોણ આ જતા હો ફોલાઈ ના.
અરે આ ડકો નહીં ગળાની શોગન ખાધી, મારું ઘઉં કોઈ વાળું નહીં મને.
આ તમામ ને મસ્ત કરે પેપડી વાળા ઓબલી વાળા કઈ ને કરે ફોડું ફોન નાખતા વાન નહીં કરું કન.
અરે આ બોધો કોઈનો નહીં,
તમે આગળ જો ને, અમારે થોડું કોમ
જેને બોધો ફોડ્યો એને પૂછી જવો.
અમે હેડ ના પછી હેડજે.
ના
તો તો હાથવી ને ઉપર કોક લઈ લ્યો હંગાત.
આ નહીં વાત જોઈ લાકડી.
અરે આ ઓય હજી વિશ્વાસ નહીં આવતો.
અમન બેને તો કીધું હા, આ પેલા ચોરિયાને કીધું હા,
ના,
અરે આ જોયો અત્યારે હરાજ પડી હોય અને સોટો પી ગયો હશે તો ખાલી ખોટો બખાવો કરશે અને હરખાઈ નહીં આપવા દે.
પણ પણ પેલા એને જ કેવું પડશે, તાણા મારે પગલું પર આ એના લઈને
તમ અમે બે જણ જતું કરશે એનો નહીં કરે એવો.
અરે આખા કુટુંબમાં એવો કાઢી નાખેલો અને તમે હું કાંઈ હેરાન કરો છો?
તોય પણ
ખાલી ખોટો અવસર ભેરાઈ મૂકી દે હે રહ્યો,
તોય પણ ભેગા તો થતા હો. શું કહેવાનું
પણ ઘેર જ નહીં ગુદો હોય ને.
આવ્યો છે, જોતો તો આવો, તમે જોઈને તો આવો.
હા તમે પોકો હેરો, હું જોતા હું
બતાવો.
ત્યાં મારો ઓછે છે. એને તો કહેવું જ નહીં, આખા ગામમાં ઝઘડાનો જે રહ્યો છે કાર્યો ઓયથી, એને તો કહેવું જ નહીં. મને થોડી વાર હોય ઊભો રહું અને પછી જતો રહું, કારણ કે ઝઘડાનું મૂળ જ એ ભમી ગયેલો ભમચી ગયેલો. હ બસ કજિયા ખોલ, મને જતો રહેવા દે, મને ડાયરેક્ટ જ ઘેર જ જઈએ.
આલુભાઈ નાથી બે પોટલો લીધી પણ ઓછો મેર આવ્યો. પીધી બે પોટલીઓ પણ હજી જોવા એવો પગ ડગતો નહીં. અમે ગાલુભાઈ નો માલ જોઈ લેવો. અમે હવે પેલું તો આલુભાઈ રસ્તામાં, પછી આપણે જાય. ગાલુભાઈ નો માલ સારો લાગે. અમે મારું બેટું લાગે પીધી એવું. અમે જવા દે રાગા રાગા ઘેર. અમે ગાલુભાઈ નો માલ લઈ લીધો. અમે જોરો કંટ્રોલ કંટ્રોલ, મેરું જગે પણ પગ ના જગવા જોવા. બોલ્યા ચાલે કે આપણે ઘેર જતા રહીએ, સોના મોના શાંતિ જતા રહીએ અમે. એટલે એ તો હેડે ટપોરી,
બોલો કાકા. હીરાભાઈ કીધી મસાલા લેવા જવું.
હું કરવા મસાલા લેવા જાય?
બધા ભાઈઓ ભેગા કર્યા હો.
ભાઈઓ ભેગા કર્યા એટલે છે ભાઈઓ ઓબલી વાળા સાહેબ એવું છે નહીં.
ઓહો.
મારા બેટા હેને મને પૂછ્યા વગર એક જ જતા રે રે. તું જા એક જ, આમ એક જ લાય રે, એક જ જાઉં આપણી વાળા ને એક જ જાઉં, મારો બગા દેખાડો દે કીધું.
ઘરે રાજભાઈ શીખર કેટલો છે? આ બોલો બાજ્યા કે છે બેહી રહેવા ગયા? હા હા હા, કાપજી આવ્યો ખરો હન.
શું કરવા આવા? તમારો મોઢો જવા હોય કે આવે?
કેમ? અને હું મૂઢો એ તો મૂઢો તો જોવો પડે કે લ્યા ભલાજમી.
ઓ મારો પગ જ નતો પડતો કે તમારે ઘેર આવવાનો.
આ પગ ઉપાડીને તો આયા હો.
આ તો અમે ચમ આયા, અમન આઈને પજે પજે લાગતા તાણા તો આયા અમે, નકર તમારા ઘેર પગે ના મેલીએ અમે.
હા, એવું કર્યું મારા ભાઈને.
ઓમ ખોરા પા ઘરે કર્યું
હાર ભાઈ ને સમય આવો ખોરા પાઘડીઓ કરવી તો પડે ને.
તોય તોય મારું મન ના
આ અહીંયા આયા હજી ખાટલો બાટલો ધાર્યો નહીં.
અહીંયા પણ ખાટલામાં જ બેહતા નહીં, હું કરું કે?
હા
અમે ખાટલા બેસતા જ નહીં તો.
નહીં બેહું મારે.
આ જોજે, હજી એ કહી રે કે હું તો ખાટલામાં તો બેહવાનો જ નહીં કે.
બે બે હા હા
તમારો વિશ્વાસ દગો દે તો વાર ના કરો.
અને ભાઈ
બેસીએ, તમે બોલ્યા કે બેહો યાર.
બે હાર્યો જો, બે હાર્યો.
લાડુ તો જોડી જ રાખજો કીધું.
અમાર જોરી છે.
અને આ લાકડી બાકડી બધી કેમ લઈને આવ્યા છે?
તમારો વિશ્વાસ
અલ્યા માર
અલ્યા હાવ કઈ વાંધો નહીં, તારા ભાઈ દોરિયાના જેવા કાઢી નાખેલા.
અલ્યા
તમે અમારી ઘેર નતા લઈને આવ્યા મોટે લાકડી.
અલ્યા એ તો
અલ્યા એ તો કૂતરું આવ્યું તું.
પણ નાશું ને ચાલુ એ અમારું કેતો, એટલે અમારે તો એનું ખેંચવું જ પડે
હા
અને પેલા ભાઈને કીધું તું યાર, ભાઈ પેલા કૂતર
ને.
હતા જ નહીં ને જેમ કે ઓહો
એવું હે સારું કર્યું નહીં આવો તો વાંધો નહીં
તારા ભાઈ.
એને એને કીધું નહીં ને, એનો ગામમાંથી કમ્પ્લીટ થયેલા છે ને, તમે મારા ઘર નહીં મેલ હોય રહ્યો.
ભાઈ.
અલ્યા એવો તો અમો અમો ભાઈ મારા ઘેર થોડો આપણા ઘેર થોડો અવસર આવ્યો હો, અને અહીંયા શું કહેતા છે તાર
અને એમાં અહીંયા એમાં નમતી આનવી પડે ખરેખર હોય, ખરેખર સાચી વાત છે. અને ભાઈ જતો કહેવા પણ કે રસ્તામાં જો ભીટકોને ના પછી ભાઈએ શું કરે?
મુઝે પીને કા શોખ નહીં, પીતા હું ગમ ભુલાને કો. મુઝે પીને કા શોખ નહીં.
મારા છોકરાનું મુહૂર્ત કઢાવવા જવાનું હતું ને એટલો ભાઈ ભેગા કર્યા.
તે બોલે ભાઈ ભેગા કરવા પડે, જાતે જાતે એને જોડાઈ આવ્યા હોય તો.
અલ્યા ભાઈ પોચ પેશી એમ મો રોનિયો કહેવાય, હું કેવું
અહીંયા ગમે તેવું એ બાવન એ બાવન કહેવાય તો પછી
તાર ભાઈ.
એ પેપરી વંશના પાળેલા કૂતરો,
અલ્યા મારો ઓછો ચોથી આવ્યો
અહીંયા આવ્યો અક્ષરની બધા મને એવું
તમે તો આયેલા હોય કાન.
જોરું અમે એમની નિહાયા ઘેર આયા તા આપડા તે આમ ખોરા પાઘડીઓ કરી ને.
લાગે. એ એ તું ખોરા એ
એ ઉભો, મારા ભયા વાત આગા, તું શાંતિ રાખ,
કન્યા કે છે રે ખોરા પાઘડીઓ કરી કેમ શાંતિ એટલે?
શાંતિ રાખ, ચૂપ.
આપણા ઘેર અવસર છે.
તમે પેલા કૂતરાના ગુણી કુ કુ રોટલા ખાવા આવી ગયા લે તમે હોય.
અરે અવસર હોય તો કોઈ
અરે જોરું કોઈના ઘેર હું રોટલો ખાવા જવું?
ઉપરથી ઉપરથી એક કૂતરા પઠન પૂંછડે હલાઈને અમારે જોડી આવ્યો તો કગરવા.
અહીંયા એ એ કૂતરા તમે કને કઈ આલ્યા?
અરે અરે અબ્બા જો મારે મારા ભયા વાત શાંતિ રાખ.
અરે એ તારા ભાઈ જાતે વ્યવહારમાં બોલજે ને કે આપણે તો મગજ ખબે છે ને છટકેલું છે.
તમે તમે
ઓ જીનાભાઈ આપણો અવસર હોય યાર,
હા, અવસર એટલે હું કોઈ નમતી આવવાની.
પભો કે તમે યાર બેહો કે શાંતિથી
તમે મને કીધું હોય તો પાલે હું લાવી આલો તમને. તમે આબા વગર કોને કીધું તો આબાનું?
એ એટલે એ પાલે તો કૂતરા પાડતો ને તમે હું કૂતરા ખાતા છે પાલે?
એ ભાગેલા બિસ્કુટ બંધ જા.
યાર. જોવું ભાઈ મારી વાત સાંભળો, તમે બેહો ભૂઈ.
મારા હું બેવાની આવ્યો લે તમારા ઘેર, મારા ઘરના માણસો લેવા આવ્યો લે.
એ મારી વાત તો ભાઈ
જોરું વાપર બેસ, જો હરખે હરખે આવો તો બરોબર.
ગાભજી.
હા, નકર હું હાલ ઘેર આવું વિવાહ.
અહીંયા પાંચ પેશી મો રનિયો મો કહેવાય. અને ભેગા બેહીન કોમ કરીએ ને તો સારું. પણ ત્યો પરમેશ્વર નો પરમેશ્વર ત્યો પ્રભુ જા.
એ તું બંધ થઈ જા, તને ખબર પડે આ હું કામ કરશે? અરે તું જોજે
આપણે હરખે આવું બરોબર, નકર લાકડી તો લાયા છીએ.
અહીંયા ભાઈ આપણા ઘેર અવસર હ.
અવસર છે, તારો છોકરો જ પરણાવો ને.
એ
એ તારો છોકરો પહેરાવો તો પહેરાને કે કોઈ કહેવાના આવતું હેડ આપણે.
એટલે
હેડ.
એ હું તારા
અહીંયા બેહો કર્યા ભાઈ.
અલ્યા જો મારી
એ હું બોરા, હું તારા ઘેર તો આવું, હું તારા ઘેર નાક શહેરો આવીને આવું ગંધા જા.
અલ્યા ગંજારો તો તું છે, ફૂલી ગયેલો તું.
એ આમાં મારી વાત હોભળો.
હા
મારા હાથ જોડવાના થયા, હાથ જોડી દીધા, કકડવાનું થયું, કકડીએ નાખ્યું, તોય મારા બેટા મોતા નહીં ઉપર નેચ સહી ગયો.
પણ
દારૂ પી પી તો બધું હરી ગયો.
એ બંધ થઈ જા.
આલો ભાઈ,
હા
એ તું જી બાજુ તું તાજો હલે.
એ ભાઈ તમે કહેતા તો આલુ નહીં, તમારો છોકરો જ પરણાવો ને તમારે ના પરણાઈ દો તો પછી
હા, તમે શાંતિ રાખો કર. ઓવર અહીંયા તરત ચોથી તું અત્યારે સોનો મોનો બેકર.
એ બંધ થઈ જા, તું રહી જા.
એટલે મારા ઘેર આવી મારા હોમી દાદાગીરી, આ બારબાજિયા હોમી દાદાગીરી.
એટલે એટલે બારવા દે, મારો બગા દેખાવે છે.
અહીંયા
તમારા ઘેર હું બગા કર્યો તે મને નાખી
અહીંયા એ
અહીંયા
ગયું.
અહીંયા
અહીંયા પણ
હા,
એટલે જો જોરું તું વાપર.
મારી વાતો આ એમ કે કે મારો બગાડ, અરે આખો તું બગડી ગયો હે.
એ હું એ જ વાત કરવાની કહું, આ હામો જોજે ઊભો રે આખો.
તમારા કુટુંબમાં આટલો હ તે હાચો કોક બંધ કરાવો, નકર એ એ જ હા બે જણા થઈ જાઓ, કુટુંબ બહુ નેનું થઈ જા. હા ભાઈ.
એટલે હું તા તો યોન લખીને તા હું નહીં.
એ તું બંધ થા. હું તમારા ઘરનું પીવું છું, તમારા ઘરની પંચાયત કરો ને.
અહીંયા પણ અમે જો કહીએ કે તું અમારા ઘરનો પીવો, હા અમે તો તારા માટે કહીએ અહીંયા.
હા,
એ તો મારા મારા મજૂર કરવાની, મો પીવું ખાવું, તમારે તો જવાનું આવે છે.
અહીંયા
અલે પણ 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 અત્યારની વાત કરો ને, મારા ઘરનું ને પેલાના ઘરનું ને એના કરતી જે કરવું એ કરી દો.
બધું ઊંઘે ચડી હે મારા બેટા.
શું કરું?
મારી વાતો ભર્યો, છોકરાનું મુહૂર્ત કરાવવા જવાનું, તમારે આબુ હો કે નહીં આબુ?
હા,
લાલ લીટી, લાલ લીટી
તમારે તમારું કરવું હે?
આમાં એનો નામ તો મારા વાય આમાં
અહીંયા તો એક
તમારે
મારે ઓબલી વાળાનું કોળી જ રહેવું પડે.
અહીંયા
મો ના આવે તો બીજો જીવો બે. હા, ઈકર
અહીંયા એક સેવા બે કે એના અંગત બધા સેવા બે વાતો કરે છે
એટલા ઓમલી વાળાને જબરજસ્ત હું કર્યું. હા,
તમારા.
પબ્લિક વાળાનો મુખી મો છું, સૌથી મોટો મો છું, એટલે
અહીંયા
કાંઈ કાયમ
મારા વગર તો આવશે નહીં.
આવો દારૂ મુખી હે તમારો.
તારા દારૂ જ છે ઘરમાં મારા વખો કરે.
ગાભજી ખરેખર આવો આ નાયા ખાઈ આવો દારૂડિયો દખાવાળો
એ હેરો હેરવાન કરો, હેરો હેરો હેરો.
જઈએ તો અમે બે જણા પહેરાઈ દઈશું. હેલો નેકળો, હેલો
ના ના,
એટલે હેડ
નેકળો હે દારૂ.
એ ધક્કુ નહીં મારવાનું,
અરે
હે
હેરવાન કર.
તું હેડ કઈ બધી હેડ હતી સોનું માનો.
તારા જેવા તો હત્યા જોયા આમ ફેવરી વાળે જતો રે.
અહીંયા ભાઈ,
અને મારી વાત હો પછી ઓમ ઓમ ઓગયો એ કોના કરે?
હા. એ ઓ
હા, ઓગયો એ કોના કરે?
એ લાગે.
અહીંયા ભાઈ મેલે
એ
હે હે.
એ એ નહીં લે આમાં ઉષા બગાઈ જાય મેલે.
હમણાં રમાઈ નાખે વધારે પડતું
અહીંયા.
તું હેડવાન કર, હેડવાન કર.
એ હેડો ભાઈ, હેડો.
અહીંયા આ ગુજે છે, આ ગુજે માલું
એટલે આ
એ એ મૂકી દો કે ભાઈ, મૂકી દો.
પછી
અમે કાલે તો હવારે ચા ગોઠિયા ખાતો થઈ જઈએ.
અહીંયા દોત મોઢા મારી કોથિયાન ચાની વાતો કરે હે, જો કરું પોતે.
હે
હું ઊંઘો કરો, હું ઊંઘો કરો.
અહીંયા
બેઠા.
અરે ભાઈ જો, બખાવો નહીં કરો મારા ઘેર આવ્યો હોય એટલે.
અલે રાજુ, જવા દેજે લે મને.
હું કર્યું?
મહેરબાન કરો, નકર પેપરી વાળા હાવ પાછું પેલું ભૂલી ના જતા.
એ પારેલા કૂતરાઓ બંધ જજો.
અહીંયા ઓનો તો જો પૈસા પહેરાઈ જાઓ પેલી ઓમ ઓમ કરી.
હા કે ભાઈ બજારમાં ઉભા, બજારમાં તાલીઓ પાડે યાર ખાય છે.
મારા ઓછા
અને હું કહેતો હતો ભાઈ, એ એમાં પણ એ નહીં આવે તો વાંધો નહીં રાખવાનો તમારે.
માયા બાય કુદર ફાટા મો કુદર.
શું કીધું?
એ તો અમે તો કરી જ નહીં શું કરતા.
અને છોકરા
આ તો આ તો મારી વાત સાંભળો ભાઈ, ભેગા કરવાની આપણી ફરજ આવે એટલે પૂછવું પડે.
એ તો સાચી વાત છે. હું કહું તમે ગોળો પકડ્યો, હું વરના અધર પકડી રહ્યો, પણ પહેરાઈ તો દઈશું.
કશો વાંધો નહીં, એ તો આવશે તો કરવો જ પડશે કદાચ.
શું કીધું? હા તારે હવે હું તને જઉં, મારા ઘેર જઉં કે?
હા જો, હા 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 હા.
હા હા તારે હું જઉં. હો, ચિંતા ના કરતા બાપાજી,
આમાં મનમાં આટલો વિચાર હતો, કીધું ભાઈ ભેગા કરી આટલી વાત કરતો ત્યાં કઈ તે ભાઈ અહીં ના મન રાખ્યું તે આપણે બે તો બે અત્યારે કોનું પડી ગયું પડી રહેવાનું હ તારા પછી.
કોઈ નહીં પડે તું બખાડા કરશો ને તારે વાત છોડો બધી હવે.
હા હેલો.